નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની પચાસ તાજા ખબર અને ઘટના વિશે. રાપરમાંથી રોહિત ગોદારા ગેંગનો શાર્પ શૂટર અને સ્થાનિક મદદગાર ઝડપાયો. ગુજરાત એટીએસ કચ્છ પોલીસની કાર્યવાહી. બાંગ્લાદેશીની ઘૂસણખોરોને આસામમાં વસાવવા માગે છે કોંગ્રેસ, પીએમ મોદીનું એનઆરઆઈ મુદ્દે નિવેદન. બે હજાર પચીસમાં અનેક ગુજરાતી પરિવારોના અમેરિકામાં સ્થાયી થવાના સપના રોળાયા, રેકોર્ડ બ્રેક દેશનિકાલ. ગૃહ મંત્રાલયનો મોટો નિર્ણય, અગ્નિવીરો માટે બીએસએફમાં કોન્સ્ટેબલ લેવલની ભરતીમાં પચાસ ટકા અનામત. જામનગર શહેરની લાલપુરના હરિપુરમાં પોલીસના જુગાર અંગે ત્રણ સ્થળે દરોડા, પાંચ મહિલા સહિત પંદર પત્તા પ્રેમીઓ પકડાયા. જામનગરના અગ્રણી બિલ્ડરને તેના પુત્રને સોશિયલ મીડિયાના માધ્યમથી બદનામ કરવાનું કાવતરું, બે આઈડી ધારકો સામે ફરિયાદ. રાજકોટની હચમચાવતી ઘટના, મોબાઈલ જોવા ન મળતા બાર વર્ષના બાળકે આત્મહત્યા કરી. માઉન્ટ આબુમાં અમદાવાદની બસ પલટી જતા ચોવીસ ઇજાગ્રસ્ત લોકોએ બારીઓમાંથી કૂદી જીવ બચાવ્યો. યુવતીને પજવતા યુવકને યુવતીના સંબંધીઓએ પીધેલી હાલતમાં પકડી પોલીસને સોંપ્યો. વડોદરામાં અકસ્માત બાદ યુવક હવામાં ઉછળી બ્રિજની વીજ પોલ પર લટક્યો, લોકોએ રેસ્ક્યુ કર્યો, યુવકનો ચમત્કારિક બચાવ. અમદાવાદમાં લાફાકાંડમાં પોલીસને ગાળો આપનારી મહિલા સામે બીજી એફઆઈઆર, શ્યામલ ચાર રસ્તા કેસમાં કાર્યવાહી. ગોરવા અને કારેલીબાગમાં બે મકાનોમાં ચોરી, કેમેરાનું ડીવીઆર પણ લઈ ગયા. રાજકોટના જસદણમાં અપહરણ દુષ્કર્મની ઘટના, યુવતીને બાર દિવસ ગોધી રાખનાર શખ્સની ધરપકડ. ગાંધીનગર દુષ્કર્મથી પીડિત ચાર વર્ષની બાળકી વીરાંગનાએ પોલીસને ચીંધ્યો રસ્તો, દુષ્કર્મી પકડાયો, સમગ્ર કેસ હૈયું હલબલાતો. સગી પુત્રીએ જ પ્રેમીને ઘેર બોલાવી પિતાની ચપ્પુના ઘા મારી હત્યા કરાવી, પોલીસે ગણતરીના કલાકમાં જ આરોપીને ઝડપ્યો. માંડલ વિરમગામ હાઈવે પર ટ્રિપલ અકસ્માત, બે ગાડી પિકઅપ અથડાયું. ગોત્રીના બ્યાસી વર્ષીય વૃદ્ધાને ઇન્વેસ્ટમેન્ટમાં આઠસો પચાસ ટકા પ્રોફિટના નામે ફસાવી ઠગોએ એક પોઈન્ટ અગિયાર કરોડ પડાવ્યા. થાનના સોનગઢમાં કોલસાના ખનન પર તંત્રના દરોડા, બે કુવા ઝડપાયા. યુપીના આગ્રામાં મોટી દુર્ઘટના, બેઝમેન્ટના બાંધકામ દરમિયાન દિવાલ ધરાશાયી, ચારની હાલત ગંભીર. મુંબઈ સેન્ટ્રલ નવી દિલ્હી અને બાંદ્રા ટર્મિનસ અમૃતસર વચ્ચે સ્પેશિયલ નવી ટ્રેન દોડશે. પાલડી લાફાકાંડમાં નવો વળાંક, viral video VS police footage, મહિલાનો વધુ એક વીડિયો જાહેર.